Welcome to G J four Rasoi. આજે આપણે બનાવવાનો છે રીંગણાનો ગ્રીન ઓળો.
તો આપણે રીંગણામાં શીરો કરીએ છીએ. છે પાલક, આપણે ટમેટાનો.
શું હવે
નાખશું, આપણે જીરું નાખશું, હવે લીલું લસણ, આપણે આદુ, મરચાં અને કોથમરીનું ગ્રેવી નાખશું, મીઠું નાખશું, ડુંગળી એડ કરીશું, આદુ નાખશું, થોડા ફ્રાય થઈ જાય તે માટે. આપણે પાલક નાખશું, આપણે ટમેટા નાખશું, તેમાં દહીં નાખશું, શીતલા રીંગણાનો ઓળો, આપણે ધાણા જીરું નાખશું, આપણે બાજિયા નાખશું.
ગ્રીન ઓળો બનાવ્યો છે જે ખૂબ જ સરસ બન્યો. જેમાં દહીં નાખ્યું છે એનો ટેસ્ટ અલગ જ આવે છે.
ગ્રીન ઓળો રોટલા સાથે ખાવાની મજા આવે છે, સ્વાદ બહુ સરસ છે.
કોઈ પણ હોટલમાં જાઓ તો આ મજા ત્યાં ના હોય, એ મજા આજે અહીંયા છે.